નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો બાવન રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બસો વીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર પાંચસો છવ્વીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ પંદર હજાર બસો સાઠ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ બાવન હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર બસો છત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર આઠસો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાર હજાર ત્રણસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ ચોત્રીસ હજાર આઠસો બત્રીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ ત્રેવીસ હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર બસો અઠ્ઠાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર પાંચસો એંશી રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ સુડતાલીસ હજાર છન્નું રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ પચીસ હજાર આઠસો રૂપિયા રહ્યો છે.